અબડાસા તાલુકા પંચાયત પ્રમુખનું કોઠારા જૈન સંઘ દ્વારા સન્માન કરાયું. અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા કોઠારા ગામે પધારતા શ્રી કચ્છી દશા ઓશવાણ જૈન જ્ઞાતિ મહાજન શ્રી દ્વારા તેઓ શ્રીનું બહુમાન કરવામાં આવેલ હતું. ઢોલ શણગાઈના નાદો વચ્ચે વાજતે ગાજતે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભૂમિકાબેન લોડાયાએ કુમકુમ તિલક કર્યું હતું. કોઠારા જૈન મહાજન શ્રી અધ્યક્ષ શ્રી નલિનભાઈ અજાણી, દિનેશભાઈ અજાણી, પ્રવીણભાઈ લોડાયા, પ્રબોધ મુનવર, ધનપતિ લોડાયાએ તેઓનું હાર, સાલ, નાળિયેરથી બહુમાન કર્યું હતું. પૂજ્ય સાધ્વી શ્રી જયધર્મા શ્રીજી મહારાજ સાહેબે જણાવ્યું હતું કે મહાવીરના જીન શાસનમાં મહાવીર આવ્યા છે. જૈનોના ચોવીસમાં તીર્થકર મહાવીર અને તેમનો પ્રતીક સિંહ છે. તે મહાવીરસિંહ આજે પધાર્યા છે. અબડાસા તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહે જણાવ્યું હતું કે જૈનો પોતાના મકાનો વેચે નહીં. અબડાસાના હવે વિકાસના દિવસો આવ્યા છે. તેમણે જૈન સમાજ સાથે હંમેશા જોડાયેલા છે તેવું જણાવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન પ્રબોધ મુનવરે કર્યું હતું.